કરમસદ આણંદ મનપા કમિશનરનો સપાટો, ગેરરીતિના મામલે બે વિભાગ કર્મચારીને પાણી ચોપાતા સંકુલમાં ખળભળાટ. કરમસદ આણંદ મનપા કમિશનર દ્વારા કર્મચારીઓની ગેરવર્તણૂક તથા ગેરરીતિના મામલે સપાટો બોલાવી મનપાના લગ્ન વિભાગની નોંધણી તથા દી- દીવાબત્તી વિભાગના બે કર્મચારીને પાણી ચોપાતા સંકુલમાં ખળભળાટ મચી જવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, કરમસદ આણંદ મહાનગરપાલિકાના લગ્ન નોંધણી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી માલવ પટેલ તથા દીવાબત્તી વિભાગના કર્મચારી યશ સંઘવી દ્વારા તેમની ફરજ દરમિયાન ગેરવર્તણૂક કરતા ઉપરાંત ગેરરીતિ કરાતા હોવાનું મનપા કમિશનર બાફનાના ધ્યાનમાં આવતા સપાટો બોલાવી બંને કર્મચારીને પાણી ચોપાતા સંકુલમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. સંકુલમાં ચાલતી ચર્ચાઓ મુજબ જો યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટા વહીવટી ખેલ ઉજાગર થવાની શક્યતા જોવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.